surat અને નાસિકમાં ઘરફોડ ચોરીને અંજામ આપી છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી નાસતા ફરતા અને હાલ સુરતમાં રહેતા રીઢા યુપીની બિજનોરી ગેંગના સાગરીતને crime બ્રાન્ચે આજે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એવી બાતમી મળી હતી કે અલગ અલગ રાજ્યોમાં ઘરફોડ ચોરીઓ કરતી ઉત્તર પ્રદેશના બિજનોર ગેંગનો સાગરીત, કે જે મુંબઈ અને નાસિકમાં ત્રણ ઘરફોડ ચોરીના ગુનાઓ આચરી ત્રણ વર્ષથી વોન્ટેડ છે, તે હાલમાં મોરાભાગળ ધોબી તળાવ ચાર રસ્તા પાસે આવવાનો છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે વોચ ગોઠવી આરોપી સિકંદર છોટુખાન પઠાણને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેના મિત્રો સલમાન ખાન શેખ, અઝહર શેખ, સુલતાન શેખ, દાનિશ કુરેશી અને જાવેદ બિજનોર સાથે મળી વર્ષ બે હજાર વીસમાં નાસિકમાં તેમજ મુંબઈના મુલુંડ અને નયાનગર વિસ્તારમાં બંધ મકાનોને ટાર્ગેટ કરી તાળા તોડી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયાની ચોરી કરી હતી અને પોલીસ ધરપકડથી બચવા ભાગતો ફરતો હતો. હાલ તો surat crime બ્રાન્ચે આરોપીનો કબજો મહારાષ્ટ્ર અને મુંબઈ અને નાસિક પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.